નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પારું કરીશું આજના સમાચાર પર અંકલેશ્વરથી અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શહેરના બિસ્માર માર્ગો બાબતે માર્ગ મકાન વિભાગમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી તેમજ અધિકારીને સ્થળ પર લઈ જઈ પરિસ્થિતિ દર્શાવવામાં પણ આવી હતી દુંદાળા દેવની આરાધનાના પર્વના એટલે કે ગણેશ મહોત્સવના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અંકલેશ્વરના વિવિધ માર્ગો બિસ્માર બનતા ગણેશજીની શોભાયાત્રામાં વિઘ્ન ઊભું થઈ શકે છે ત્યારે થોડા દિવસ અગાઉ અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા માર્ગ અને મકાન વિભાગને આવેદનપત્ર પાઠવી બિસ્માર માર્ગોના સમારકામની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જો કે કોઈ જ કામગીરી ન થતાં આજ રોજ ગણેશ સમિતિના આગેવાનો અને સભ્યો માર્ગ પર અને મકાન વિભાગની ભરૂચી નાકા સ્થિત કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી આગેવાનો દ્વારા કચેરીના અધિકારીને સ્થળ પર લઈ જઈ સાચી પરિસ્થિતિ દર્શાવવામાં આવી હતી ત્યારે તંત્ર દ્વારા આવનારા બે દિવસોમાં માર્ગના સમારકામની ખાતરી આપવામાં આવી હતી રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર આજ રોજ અંકલેશ્વર પીડબ્લ્યુડી ભરૂચી નાકા ખાતે અંકલેશ્વર ગણેશ સમિતિ આગળ છ દિવસ પહેલાં એક આવેદનપત્ર આપ્યું હતું ગણેશજીના આગમન બાબતે એ માટેની કોઈ પણ કામગીરી ચાલુ ન કરી હતી માટે આજે અમે સૌ ભેગા થઈને સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા પરંતુ સાહેબશ્રી અંગત અંગત મિટિંગમાં કે પછી કઈ મિટિંગ છે એ તો અમને દર્શાવી નથી એ મિટિંગમાં ગયા છે એવું અમને ફોન પર જણાવી દીધું હતું માટે એમના ચાર્જમાં રહેલા વ્યાસ સાહેબને જે આપણે અંકલેશ્વર સિટીના પીડબલ્યુ ડીના જે હડમાં આવેલ છે જે રસ્તા એમને જાહેર માર્ગ પર લઈ જઈ એમને વિઝિટ કરાવી હતી અને એમને સ્વીકાર્યું હતું કે આ કામગીરી થતી થઈ નથી અને થઈ છે જ્યાં ચાલુ છે ત્યાં યોગ્ય થઈ નથી માટે આવનાર બે દિવસમાં એમની કામગીરી જે ગણેશ આગમન બાબતે કરશે એ એની બાહેધરી એમને લેખિતમાં બે દિવસ બે દિવસમાં થઈ જશે એની લેખિતમાં બાહેધરી આપી હતી જય ગણેશ